ભારત દેશના પ્રખર અર્થશાસ્ત્રી અને ભારતના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહનું દુઃખદ અવસાન થતાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ શહેરની મધ્યમાં આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી સ્વર્ગસ્થ ડૉક્ટર મનમોહનસિંહે દેશ માટે આપેલા યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેશ સિંહ રાણા તેમજ શહેર પ્રમુખ હરેશ પરમાર પાલિકા વિપક્ષ નેતા સમશાદ અલી સૈયદ મહિલા પ્રમુખ જ્યોતિબેન તડવી નાજુ ફળવાડા સહિતના આગેવાનો ઉપસ્થિત રહી પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ આપી હતી રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાનની આર્થિક દ્રષ્ટિએ મજબૂત નીવ મૂકનાર અને આજે ઉદારીકરણ નીતિને લઈને આર્થિક દ્રષ્ટિએ સમૃદ્ધ દેશ બનાવી અને વિશ્વના વેપારમાં આખા વિશ્વમાં નામ રોશન કરનાર એવા ભારતનું એવા પ્રાઇમ મિનિસ્ટર આજે વડાપ્રધાન આપણી વચ્ચે નથી એવા મનમોહનસિંહજીને આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ શહેર કોંગ્રેસ સમિતિ વતી તમામ આગેનો વતી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ આવી પડેલા દુઃખને એમના પરિવારજનોને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના સાથે આજે અમારા કોંગ્રેસ પરિવાર ગૃહ તરફથી એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે